બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. Rajkot ની વાત કરીએ, Rajkot ના જંગલેશ્વરમાં ગેરકાયદે મિલકતોને નોટિસનો મામલો. આ સમગ્ર મામલે મોટા સમાચાર. તેરસો ને પચાસ મિલકત ધારકોને નોટિસ મુદ્દે મામલતદાર કચેરીમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. આજી રિવરફ્રન્ટ માટે દબાણો હટાવવા મુદ્દે આપી હતી નોટિસ. પુરાવા રજૂ ન કરનારને સાત દિવસનો ત્રણ વખત મળ્યો છે સમય. વેરા બિલ, લાઇટ બિલ અને સૂચિત અંગેના પુરાવા રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ, આજી રિવરફ્રન્ટ માટે દબાણો હટાવવાનો જે પૂરો મામલો સામે આવ્યો હતો અને આ જ મામલે હવે નોટિસ આપવામાં આવી હતી. આજ વિશે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા પાસે જઈશું અને જાણીશું કે આખરે જે પણ દબાણ કરેલા હતા, જે પણ મિલકત ધારકો હતા, તેમનું શું કહેવું છે, શું માનવું છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે Rajkot થી. ગૌરવ, જે મિલકત ધારકો હતા તેમનું શું કહેવું છે? નોટિસ આપવામાં આવી હતી પણ તેમની વાત, તેમનો મુદ્દો શું છે? ગૌરવ.
ચોક્કસ જ નિધિ, Rajkot ના આજી નદીના કાંઠે જે રિવરફ્રન્ટ બનાવવાની સરકાર દ્વારા જે રીતના જાહેરાત કરવામાં આવી હતી ને તેની હવે કામગીરી છે તે અંતિમ તબક્કામાં પહોંચી છે. આજી નદીના કાંઠાના વિસ્તારમાં જે આવતી જંગલેશ્વર, નાળોદાનગર સહિતની જે સોસાયટીઓ છે કે તેમને જે પૂર્વ મામલતદાર છે તેમના દ્વારા નોટિસો છે તે આપવામાં આવી હતી અને ડિમોલેશન માટે જેટલી પણ જગ્યાઓ કપાતમાં આવે છે, સાથે જ Rajkot મહાનગરપાલિકાની જે ટીપી સ્કીમ, ટીપીનો રોડ જે પસાર થયો છે ત્યારે આ જે રોડમાં જે કપાતમાં આવતા જે મકાનો છે જે ગેરકાયદેસર ઊભા છે, આવી એક નોટિસ છે તે મામલતદાર દ્વારા આપવામાં આવી હતી. ખાસ છે તમામ લોકો છે જે જંગલેશ્વર સહિતની જે અલગ અલગ સોસાયટીના જે લોકો છે કે તેઓ આજે પૂર્વ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે અને તે લોકો છે કે તે અહીં પોતાના પુરાવાઓ છે તે તેમને રજૂ છે તે કરવાના છે. આપણી સાથે અહીં બા છે. બા, શું નોટિસ આપવામાં આવી છે આપને?
શું કરું? એ બધાને કહી દીધું સાહેબ, અમારે તો હવે નોટિસ આપી છે તો હવે શું કરીએ અમે? ત્યાં રેવા દે તો વધારે સારું, એટલી માંગણી છે.
શું પુરાવાઓ અહીંયા તમારી પાસે, શું પુરાવાઓ લઈને અહીંયા રજૂ કરવા આવ્યા છે?
આ લાઇટ બિલ છે, મકાનના વેરા છે, નરના વેરા છે, કાગળિયા છે. અમે આઠ હજાર લીધું હતી જગ્યા, ઈ નો સાબુતી છે. બીજું શું કરી?
બા, કેટલા વર્ષથી આ જગ્યાએ રહ્યો છો?
પચાસ વર્ષ થઈ ગયા.
ચોક્કસ જ પચાસ વર્ષથી આ જગ્યાએ લોકો છે તે વસવાટ કરે છે અને અહીં પુરાવાઓ છે તે આપવા માટે થઈ અને કતારો છે તે લાગી છે. ત્રણ દિવસ સુધી આ હિયરિંગ છે તે પૂર્વ મામલતદાર કચેરીની અંદર ચાલવાનું છે. દરરોજ પાંચસો ને નેવું જેટલા જે અસરગ્રસ્તો છે તેમને બોલાવવામાં આવ્યા છે અને તેરસો ને પચાસ લોકોને નોટિસ છે તે આપવામાં આવી છે. અહીં જે લોકો આવે છે તેમની પાસે વેરા બિલ, લાઇટ બિલ સહિતના પુરાવાઓ છે તે માંગવામાં આવી રહ્યા છે અને તેમને આ પુરાવાઓ છે તે રજૂ છે તે કરવાના રહેતા હોય છે. મારી સાથે અહીંના જે લોકો છે અસરગ્રસ્ત તે પણ અહીં તેમની સાથે છે, આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, જે નોટિસો આપી છે આની અંદર કયા કયા પુરાવાઓ માંગવામાં આવ્યા છે અને કઈ રીતના આજે હિયરિંગ કરવામાં આવશે?
હવે આજે જો ઓગણત્રીસ તારીખ માટે અમને બોલાવ્યા હતા, બરોબર. ઓગણત્રીસ માટે આવ્યા હતા તો અમને આવ્યા ને તો આ આ બધાને આ રીતનું એક ફોર્મ આપવામાં આવ્યું છે. હવે એ ફોર્મની અંદર મિલકત વેરાની પહોંચ, એટલે અમારી પાસે મિલકત વેરો છે, લાઇટ બિલ છે, બરોબર. સૂચિત સોસાયટી લેઆઉટ પ્લાન એ અમારી પાસે ન હોય, કારણ કે અમારે મફતિયું છે એટલે મફતિયાના હિસાબે જે જમીન દસ્તાવેજ વાળું તો ન હોય, બરોબર.
આ તમે જ્યારે મકાન લીધા અથવા તો બનાવ્યા ત્યારે કોઈ પાસેથી લીધા હતા, કોઈ રોકડ રકમ આપીને જગ્યા લીધી હતી, કઈ રીતના?
જો અત્યારે હવે જે કાંઈ નવું થયું તો અમે તો મારો તો જન્મ જ જંગલેશ્વરમાં જ છે, બરોબર. અને મારા બાપ દાદાની બધા ત્યાં આજે પચાસ થી સાઠ વર્ષ પહેલાથી રહી છે, બરોબર. અને અમે તો જે જગ્યા હતી એમાં અમે મકાન બનાવેલા, ઊભા કરેલા હતા, બરોબર. એટલે ત્યાંથી અત્યાર સુધીમાં હવે સુધી કોઈ જાતનું કાંઈ અડચણરૂપ નથી. ઓચિતા આવી નોટિસો આપી અને અમને બે ઘર કરવાનો પ્લાન છે કે શું છે કાંઈ મનસૂબો ખબર નથી પડતો.
શું કહેશો કાકા, તમારું મકાન પણ આમાં કપાતમાં છે?
મારું મકાન પણ કપાતમાં આવે છે ને લગભગ ઓગણીસો સિત્તેરથી કે ચિમ્મોતેરથી માણસો અહીંયા રહે છે બધા, અને બધા ગરીબ મજૂર શ્રમયોગી માણસો છે અને કોઈ પાસે કોઈ આધાર નથી, ફક્ત મિલકત વેરો છે, Aadhaar card, light bill, xerox સાથે બધું છે,
એટલે આધાર કાર્ડ છે, લાઇટ બિલ છે, ચૂંટણી કાર્ડ પણ હશે ને?
બધું છે, ચૂંટણી કાર્ડ બધું છે.
આ બધું તમારી પાસે પુરાવા નહોતા તો કઈ રીતના બન્યા?
પુરાવા નહોતા તો જમીન તો સરકારની માલિકીની હશે, બરાબર છે, અમારી પાસે એનો કોઈ આધાર નથી. પણ જે તે સમયથી પાંચથી દસ હજાર મકાન છે બધાયના, આખા જંગલેશ્વરમાં બધાયના પહેલેથી જ છે મકાન. વર્ષોથી આ લોકો વોટ લે છે, આધાર કાર્ડ આપ્યા છે, બધી સુવિધા આપી છે, પાણીની, ટેલિફોનની, લાઇટની બધી સુવિધા આપી છે, તો ત્યારે આ લોકોને ખબર નહોતી.
ચોક્કસ જ નિધિ, આ જે કપાતમાં જે જેના જેના જે મકાન જઈ રહ્યા છે તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે તેમની પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, તમામ જે પુરાવાઓ છે તે તેમની પાસે છે. નળના કનેક્શન છે તો તેમના પણ તેઓ વેરો ભરે છે, મિલકત વેરો તેઓ ભરે છે. અને સાથે જ મહત્વની વાત એ છે કે હવે જો સૂચિત હોય તો તેમને દસ્તાવેજ અથવા તો સનદની નકલ છે તે માંગવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક તેરસો ને પચાસ જેટલી જે નોટિસ છે તે જંગલેશ્વર, નાડોદાનગર સહિતનો આસપાસનો જે આજી નદીના આસપાસનો જે વિસ્તાર છે કે તેમને પાઠવવામાં આવી છે. અને ખાસ કરીને આજી રિવરફ્રન્ટ અને જે ટીપી સ્કીમ, ટીપીનો જે રોડ ત્યાંથી પસાર થઈ રહ્યો છે તેના માટે તેના નોટિસ છે તે આપવામાં આવેલી છે. અને આગામી સમયમાં એટલે કે જે લોકો આજે પુરાવાઓ રજૂ નહીં કરે તેમને સાત સાત દિવસના એટલે કે ત્રણ વખત તેમને સાત સાત દિવસનો ટાઈમ છે તે આપવામાં આવશે, એકવીસ દિવસનો ટાઈમ આપવામાં આવશે અને એકવીસ દિવસમાં જેઓ પોતાના પુરાવાઓ રજૂ નહીં કરે તેમના મકાન છે તે ગેરકાયદેસર છે તેવું માની અને ત્યાં ડિમોલેશન છે તે કરવામાં આવશે. ખાસ જે આ ફોર્મ આપવામાં આવ્યું છે, આ ફોર્મની અંદર સૂચિત શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને સૂચિતની અંદર સનદ અથવા તો બાંધકામનો લેઆઉટ પ્લાન તેમની પાસે છે કે નહીં તે માંગવામાં આવ્યો છે.
જી
લેઆઉટ પ્લાન અને સનદ છે તે ત્યારે આપવામાં આવતા હોય છે જો કાયદેસર હોય તો, પરંતુ આ સરકારી જમીન ઉપર પચાસ પચાસ વર્ષ પહેલા આ બાંધકામ છે તે કરવામાં આવ્યા છે અને હવે અચાનક જ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા આ નોટિસો છે તે આપવામાં આવી છે અને તેને લઈને લોકોની અંદર એક રોષ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ,
પરંતુ આ જે જગ્યા છે તે પહેલા Rajkot મહાનગરપાલિકા હસ્તક આવતી હતી અને હવે તેમને આ જે સરકારને હેન્ડઓવર છે તે કરી છે, એટલે કે સરકારે પણ ક્યાંક આ જગ્યા Rajkot મહાનગરપાલિકા પાસેથી લીધી ત્યારે દબાણ દૂર કરીને લેવાની જરૂર હતી, પરંતુ હવે મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે અને તેને લઈને અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે.
હા,
રાજકારણ પણ ગરમાય એવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે.
બિલકુલ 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 ગૌરવ.